સુરતના અઠવા બડેખા ચકલા કબૂતરખાના ગલી પાસે રહેતા યુવકની ઘરમાંથી લાશ મળી સુરત બડેખા ચકલા કબૂતરખાના ગલી પાસે રહેતા અને પ્લમ્બરનું કામ કરતા યુવકની તેના જ ઘરમાંથી મૃત હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી હતી પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે અઠવાલાઈન પોલીસ સ્ટેશન વિસ્તારમાં

ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે ત્યાંનું ગુણનો હતી આ મામલાની તપાસ શરૂ કરી છે મારું નામ હિતેશ શંકરભાઈ મુનવાડા જયા દિવસે ભીલ સમાસુર છે પ્રમુખ ઘટના એવી હતી કે ગઈકાલે કાલે સાંજે સાતથી આઠ વાગ્યા અમારા સમાજના જે ગ્રુપો છે એમાંથી એક અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો કે આપણા સમાજના ગરીબ મજૂર પરિવારના ભાઈનો એક ગૃહ હાલતમાં લાશ પડેલી ગયો ચોકબજાર વિસ્તારમાં જેથી કરીને મેં ચોકબજાર પોલિસ્ટેશનનો સંપર્ક કર્યો હતો તો ચોકબજાર પોલીસ સ્ટેશનમાંથી અમને જાણકારી મળે છે અઠવા પોલીસ સ્ટેશન આ વિસ્તારમાં ઘટના ઘટના ઘટી છે સાગર હોટલની આસપાસ તો હટવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે તો તમે એમને સુશી આ ફૂટેજ જોઈ લો ફોટો અને ફોટો જોઈએ એના આધારે એના મોડા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું જેવો મને સમાતરથી મને શંકા છે એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરી સજા કરો એવા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારો વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દી પકડે એવી અમારી માંગ છે